શ્રી પાર્વતી પતેશ્વર મહાદેવ મંદિર દાણાપીઠ પાછળ શુક્લફળી તારીખ આઠ આઠ બે હજાર ચોવીસને ગુરૂવારના દિવસે મંદિરનો પાટોત્સવ વિસ્તારના સર્વે શિવભક્તોએ ભાવપૂર્વક ઉજવ્યો, જેમાં ભગવાનની પૂજા, લઘુરુદ્ર આરતી, ધ્વજારોહણ, બહેનો દ્વારા દીપમાળા કરી સર્વ ભક્તજનોએ ખૂબ જ આનંદથી ઉત્સવ ઉજવ્યો તેમજ રાત્રિના આઠ વાગ્યે ભોજન પ્રસાદ લીધો. આ મંદિર સ્વયંભૂ છે તેમજ અતિ પૌરાણિક અંદાજે એકસો પચાસ વર્ષ જૂનું છે જે જગદીશ મંદિરથી દાણાપીઠ શુક્લફળીમાં આવેલ છે. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.